બધા તો તમે બધા મજામાં જ હશો. હું છું તમારો મિત્ર જમીન, તમે જોઈ રહ્યા છો Krish_vlog. તો હવે અમે બધા દીવની તૈયારી જવાનું નક્કી કર્યું, તો આ બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા. એક તો આ મેન. હેલો ગાઈસ, અમે દીવ પૂગી ગયા છીએ. તો જો તમે આ અહીંયા પણ ઘર આડા આવે, બાકી આ કાળા પાણીની જેલ પણ અહીંયા તમને ઘર આડા આવે છે, બાકી દેખાડત.
એવું ક્યાં કહેવાની જરૂર છે?
આગળ પુલ આવે છે અને અહીંયા જેસીબી નું કામ હાલે. દીવ કા દરિયા, દીવનો દરિયો.
તો એ ઊંધું પકડે છે ને આમ.
હો.
હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ દીવ. તો તમે જોઈ શકો છો આપણે દીવનો પુલ, જે આપણે બધા જોતા હોય, અહીંયા ઘણા શો થતા હોય અથવા ગમે તે થતું હોય. તમને બતાવું દીવનો પુલ. બાજુમાં દરિયો, બે સાઈડ જોઈ શકો છો તમે આ દીવનો નજારો. હું ડ્રાઇવિંગ કરી રહ્યો છું અને અમારા વ્લોગર બધા પાછળ બેઠા છે.
યસ.
હા ભાઈ, અહીંયા બાજુમાં જોઈ શકો છો દીવ. આગળ આગળ અમે ક્યાં ક્યાં જઈએ તમને બતાવીએ.
ફૂલ મોજ ભાઈ,
मैंने उसको ये मेरी खता, ये करम अगर न होता, ये करम अगर न होता तो शराब मैं न पीता।
મસ્ત.
तेरा गम अगर न होता तो शराब मैं न
દીવની બજારોમાં શરાબની વાતો પીતા પીતા નથી, આ તો ખાલી ગીત સાંભળીએ. ક્યાં ભાઈ,
એવું આપણે રેવા દેવાનું.
એવું નહીં કરવાનું, ખાલી ગીત સાંભળીએ અમે. The Diu, one and only.
सारे जहां से मेरा इतना सवाल है,
Song dedicated to my કાકુ, મારા ખટા કાકા.
ये करम अगर न होता तो शराब मैं न पीता। तेरा गम अगर न होता तो शराब मैं न पीता।
મારા કાકાનું ફેવરિટ ગીત.
ગાંડો છો લાગે છો.
तेरा गम अगर न होता तो शराब मैं न पीता।
તો હાલો ગાઈસ, અમે દીવ પૂગી ગયા છીએ. આ દીવનો દરિયો.
આ બે પડે હે ફોટા. હે કાના, કાનાનો થાય છે ફોટોશૂટ. મારો થઈ ગયો, ભાઈનો થઈ ગયો અને આ ભાઈ છે ફોટોગ્રાફર દીવના.
એક બે એક હું પાડી લો મારે.
હાલે હારા.
ઓહો ઓહો,
एक हाथ पॉकेट में रख, चश्मे पे लगा।
ઉસ સાઈડ દેખ.
હા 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 હા,
દાંત કાઢ, દાંત કાઢ. હા હા.
અભિનો પણ થાય છે ફોટોશૂટ. હોય એન્ટ્રી તો પણ ઓકે.
ऐसे घूम जाओ इधर फिर से यही यही बोल।
एक मोटा भाई चलते हुए आ जाओ, चलते हुए वापस।
ચાલી રહ્યા છીએ જે દીવની બજારોમાં, તમે જોઈ શકો છો વિથ બ્રધર્સ. જો એ બાજુમાં દરિયો, Krish_bapu, આ જૈમિન બાપુ. હમણાં હવે થોડાક દિવસ તમને ડેઈલી વ્લોગમાં આજ દેખાશે.
બહાર નીકળી
અમે તો નીકળી જાઓ.
આગળ પંચર કરાવવા જવું છે. ગાડીમાં પંચર પડી ગયું છે.
શું છે?
પંચર આગળ પડી ગયું છે ગાડીમાં. પેલા પંચરની દુકાન ગોતવામાં આવશે, પછી પંચર કરવાનું છે ગાડીમાં. બે ગાડીના ટાયર પંચર છે.
હા,
પેલા ઈ કરો.
બે ગાડીના ને એક ગાડીના બે
રસ્તામાં પંચર પડી ગયું, કંઈ ખબર નહોતી. હવે પંચર પાડશું અહીંથી જેક મારીને.
ગાડી વહી ગઈ છે આપણી.
ક્યાં ગઈ ગાડી?
ગાડી ક્યાં રાખી છે?
ઠીક થઈ ગઈ બે.
ફિટ થઈ ગઈ?
હા, ઓલી સાઈડ ઓલા
એ તો નીકળી જાય.
એ તો નીકળી જાય ને મારો ભાઈ, માર મકર મારવા પડે દીવની બજારોમાં.
અમે ફોટા પાડીએ છીએ, કેટલા બધા ફોટા પડીએ પછી બતાવીએ.
હા, ફોટા પાડ્યા છે DSLRમાં.
મજા મજા કરીએ ફોટા ફોટા પાડીને. DSLR માં આણી કાઢી લીધી, ફોટા પાડી લીધા છે.
તમારે કઈ કહેવાનું છે કિશુ બાબુ? હે, ફૂડ કોર્ટમાં જવું છે ને? જઈ જઈ ખમો, પેલા પંચરનું કરો, ગાડીની પંચર
હા, એ પંચર વાળો છે ને એની બાજુમાં જ ફૂડ કોર્ટ વાળો છે. આને મને
પંચર પંચર.
આ પૂછતો જા મારે, આપણે બધે પૂછતો જા.
તમારો ભાઈ પૂછતા જા, પેલા ગાડીનું કર પંચર.
મિલન
આમ જો યાર,
પેલા પંચર નું એ દેખો પંચર અભી ગુજરાતીમાં, ગુજરાતી હે હિન્દી નહીં.
દેખ सकते हो, मैं दिखा દેતા હું આપકો. અરે યાર ભૂલાઈ જાય છે. હાલો ભાઈ, તમે જોવો બધા.
આ પંચર જો પિન મરાઈ ગઈ છે પંચર.
અરે યાર,
હવે ક્યાં કરું છું?
देखते क्या કરતે हैं.
કેમ ખુલી ગયા?
હા કાકા, આપણે પંચર વાળા આવી છે કે
હા ભાઈ, હાલ ને.
કઈ બાજુ?
અહીંયા નથી ને, દીવમાં જ જવું છો?
પંચર વડા હાલ ને તું ભાઈ, તું હાલ ને અહીંથી હટ તો સારી વાત છે.
અહીંયા તો ક્યાંય છે નહીં હવે.
40 50, 40 50 છે બધા.
આયા આયા 40 50.
હાલો આમ બહાર નથી. હાલો, હવે મારે અંદર જાવ, થોડુંક આગળ લઈ લો ને શેઠ. રહેવા દે તું, રે હે ઠીક, વાંધો નહીં.
લાવણ પૈસા લેતા આવું, 30 છે એક જગ્યાએ.
વારું ઉભો રે, મારે અંદર કરવું પડશે. ઉભા લેવી જ પડશે ગાડી, નકર આ નીકળશે નહીં.
કઈ ગાડી?
આગળ લઈ લે કેમ. હવે આપી દો તમારા ક્રિશભાઈને વ્લોગ ઉતારવા હો. એટલે વાંધો ના આવે.
તો ગાય જાય, ગાડીનું પંચર પડી ગયું છે અને અહીંયા અભિભાઈ બહુ મહેનત કરે છે.
હા એમ
આ ભાઈ બળ કરે. અરે જે કઈ વળી ગયો.
એટલો બધો બીમાર
અહીંયા મિલનભાઈ ને ક્રિશભાઈ બે.
એ તો હર્ષદ બાપે તો ભૂલ કરી છે. તાર ગમે આડા હારી.
આ ટાયર પંચર હતું તોય ખબર ન પડી, બોલો.
પર હે ફૂલ સનસેટ પોઈન્ટ.
ફોટા પાડવા મારે.
આપણે આવ્યા છીએ. ક્યાં આવ્યા ભાઈ? ક્યાં આવ્યા કોઈને ખબર કે નહીં?
એ તો હરખું ઉતાર તો ખરું.
પણ ઉતારું. ક્યાં આવ્યા ભાઈ? આ ભાઈને ખબર.
અમેરિકા, અમેરિકા.
અમેરિકાના દરિયા આવ્યા છીએ, અમેરિકાના દરિયા.
હા હે, વાહ, દરિયો જો ઉડે. હેઠે જોઈ જો પડશું આમાં કે તમારો સીધો રસ્તો નથી.
આમ અહીંયા રહ્યો ને સીધો રસ્તો, અમેરિકાનો દરિયો.
હેઠે નથી જવાનું હો.
અહીંયા સ્ટોપ કરી નાખીએ.
કાનાન દે.
હવે અમે દીવના દરિયામાં આવ્યા. અહીંયા આ ઓછું કેમેરામાં મોબાઈલમાં દરેક ઓછું ધ્યાન દે, પડવાની બીક રે.
હા, ઈ જ છે મધુવન જોરિયા.
હા, એ જ છે.
અને અહીંયા મોજા બહુ
એનો દરિયો કાંઈ ના કટાય, પડાય એવું છે. હા હા હા, ક્યાં ગુફા હે? હું જોતો આવો. એ આ વાગી ગયું. કાંઈ નો ઘટે હો દીવના દરિયામાં. ગુફા જોઈ છે? હાલો ગુફા દેખાડીએ. જો રે ગુફા. આ ભાઈ ઉતારે હે વિડીયો. હા ભાઈ, અમને મોકલજો વિડીયો.
ક્યાં લપટવું તો.
સંસાર જેવો છે ને કાંઈ ઘટે નહીં. લાય અહીંયા નો જવાય બહુ.
હવે કઈ બોલતો નહીં.
હા હા, એ જોવો ગાઈસ.
એ તમે કરી જો બે.
હા હા હા, એ ફૂલ ગાંડો.
સોમનાથ કરતા હોય જો આ તો.
ઓહો એ.
આશીષભાઈ ક્યાં છે, આશીષભાઈ? એ આશીષભાઈ!
ફૂલ ગાંડો ગાઈસ. ઓહો હો, અને આ તો જો જોવે જ છે નકરું. આ ભાઈ, તમે આ શું કરવા આવ્યા? હા હા, એ નજારો તો જો.
એમને આ દીવમાં આવીને આમ ગાંડા છે, વિચાર કરો. વગર પીધે ગાંડા, વગર પીધે.
હા, ઘરે જ જાય છે. અહીંથી નીકળે છે પાણી વાણી. જમવાનું તો બોલ્યો, પાંચ વખત તો બોલું. આન ક્યાં હોય ત્યારે કોને વિડીયો બંધ કરતો તારા બધા. હાલો.
આપણે તો ફૂલ મોજ સાથે નીકળી ગયા હો. તો ગાઈસ, અમે દીવ મૂકીને ઘર જઈએ છીએ ઘરે.
આડો દેખા, આખો આખો આડો દેખાતો.
ભલે આડો દેખાવ.
हम से तेरी बाहों में मिलता है आशियाना मुझे, खुद में सिमट के देखा हम पास आने लगे, है हम गुनगुनाने लगे जन्नत।